નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરની રેફરલ હોસ્પિટલ નજીક હાઈવે પર કાર અને બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ રેફરલ હોસ્પિટલ નજીક હાઈવે પર બે બાઇક અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર જેટલા વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી, જેઓને તાત્કાલિક વ્યારા શહેરની રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે અંગે શુક્રવારના રોજ 1 કલાકે માહિતી મળી હતી. ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે મંત્રી સાથે મહારાષ્ટ્રના નવાપુરના ધારાસભ્યએ મુલાકાત લઈ ચર્ચા કરી. તાપી જિલ્લાના નિઝર વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ડૉક્ટર જયરામ ગામિત સાથે મહારાષ્ટ્રના નવાપુરના ધારાસભ્ય શિરીષ દાદા નાઈકે મુલાકાત લઈ ચર્ચા કરી હતી, જેમાં અલગ અલગ મુદ્દે ચર્ચા કરી નવનિયુક્ત મંત્રીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, જે અંગે 4 કલાકે માહિતી મળી હતી. નિઝર તાલુકાના દેવાલપાડા ગામની સીમા બે બાઇક વચ્ચેના અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ 12 કલાકે મળતી વિગત મુજબ દેવલપાડા ગામની સીમમાં બે બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે યુવકના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર જેટલા યુવકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વાલોડ તાલુકાના દેગામા ગામે 28 વર્ષીય મહિલાએ દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દેગામા ગામના ગોદિયા ફળિયામાં રહેતી સુધાબેન ગામિતે અગમ્ય કારણોસર દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ પરિવારના સભ્યોને થતાં તાત્કાલિક વ્યારા જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે બાબતની માહિતી શુક્રવારના 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. ડોલવણ તાલુકાના બામણામાળ દૂર ગામે જિલ્લા કોંગ્રેસ પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના બામણામાળ દૂર ગામે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિભવ ગામિતની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બીએમડી ગ્રુપ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાદમાં પ્રમુખ દ્વારા વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ડોલવણ તાલુકાના અગ્રણીઓ હાજર રહ્યા હતા, જે અંગે 12 કલાકે માહિતી મળી હતી. ઉચ્છલ તાલુકાના વડપાડા ગામની સીમમાં થયેલા અકસ્માતના CCTV ફૂટેજ સામે આવ્યા. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના વડપાડા ગામની સીમમાં હાઈવે પર પાર્ક કરેલ ટ્રકમાં ટેમ્પા ચાલકે ભટકાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં દંપતીનું મોત નીપજ્યું હતું, જે અકસ્માતના CCTV ફૂટેજ શુક્રવારના રોજ 2 કલાકે સામે આવ્યા હતા. સોનગઢ તાલુકાના પાંચપીપળા ગામે દૂધ ભરવા જતી મહિલાને બાઇક ચાલકે ટક્કર મારતા ઈજાઓ પહોંચી. સોનગઢ પોલીસ મથક ખાતેથી શુક્રવારના 3 કલાકની આસપાસ મળતી વિગત મુજબ પાંચપીપળા ગામથી આશ્રમ ફળિયા તરફ જતા માર્ગ પર દૂધ ભરવા માટે જતી મહિલા સ્નેહલતાબેન ચૌધરીને બાઇક ચાલક અવિનાશ ચૌધરીએ પાછળથી ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મહિલા અને ચાલકને ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે બાઇક ચાલક સામે ગુનો નોંધ્યો છે.
ઉચ્છલ પોલીસે સયાજી ગામમાંથી જુગાર રમતા 8 જુગારીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી શુક્રવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ સયાજી ગામમાં જુગાર અંગે છાપો માર્યો હતો, જ્યાં 8 જેટલા જુગારી ગેરકાયદેસર રીતે ગંજીપાનાનો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. જેમાં રતિલાલ, હરીશ, ગુલાબસિંહ, ભીમસિંહ, વિપુલ, અમિત, પ્રકાશ અને ઉત્તમને ઝડપી લઈ પોલીસે મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.